મારું નામ મહેશભાઈ મકવાણા છે એમ જે એમજેઆઈ ઇન્ટરનેશનલ એકેડમી જે એમજે ઇન્ટરનેશનલ એકેડમી એક એવું પ્લેટફોર્મ આપી છે કે જેની અંદર એક ગ્રાઉન્ડ લેવલથી લઈ એક ઇમ્પોર્ટ ને એક્સપોર્ટ કે બેઝિક નોલેજ કે તમને કે એક પ્રેક્ટિકલી નોલેજ ક્યાંથી મળી રહેશે કે જે વસ્તુમાં તમારું ઝીરો પર્સન્ટ નોલેજ છે એ કોઈ મેન્સન કરતા નથી યંગ જનરેશન છે મેન્યુફેક્ચર છે ટ્રેડર છે તમે બસ એમ જે એકેડમીનો કોન્ટેક્ટ કરો તમને ટોટલી નોલેજ ત્યાંથી પ્રોવાઈડ કરવામાં આવશે કે કઈ રીતે તમારી પ્રોડક્ટને તમે ઇન્ટરનેશનલ લેવલે સપ્લાય કરી શકો છો તમારી ટ્રેડિંગનું છે તો ટ્રેડિંગમાં તમે કઈ રીતે તમને હેલ્પ કરી શકશે મેન્યુફેક્ચરમાં તમારી પ્રોડક્ટને કઈ રીતે ઇમ્પોર્ટ કરી શકશો આપણે કે એક્સપોર્ટ કરી શકશો ટોટલી નોલેજ તમને અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવશે રાજકોટની અંદર ઓલમોસ્ટ કહીએ તો બહુ બધી ઇન્સ્ટિટ્યૂટ આના વિશે કામ કરે છે પણ એમજે ઇન્ટરનેટ એક એવું પ્લેટફોર્મ લઈને આવ્યા છે જે તમને ટ્વેન્ટી ફોર અવર્સ ડિજિટલ લાઇબ્રેરી પ્રોવાઈડ કરશે સેકન્ડ વસ્તુ કે આપણે ડિજિટલ ક્લાસરૂમ છે પ્લસ કે આપણે જે બી નોલેજ

અમારા જે એમજે ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ વાળા છે એણે સરસ મજાનો એક અભિગમ હાથમાં હાથ ધર્યું છે જેનું નામ છે એમજે ઇન્ટરનેશનલ જેમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ રિલેટેડ તમે કોઈપણ વસ્તુ કોઈ પણ માહિતી જાણી શકો છો એટલે જેટલા પણ રાજકોટના યંગ જનરેશન છોકરાઓ છે તમામને કહીશ જે ભણે છે એને પણ કહું છું જે નથી ભણતા એમને પણ કહું છું જે બિઝનેસ કરે છે એમને પણ કહું છું કે તમારા જીવનની અંદર તમારે હંમેશા તમારા જીવનમાં તમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ શું છે એની સચોટ માહિતી તમારે જાણવી બહુ જરૂરી છે અને આજે એક સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થયો છે એટલે યંગ જનરેશનને જરૂર કહીશ કે આ એકેડેમી જોઈન કરો અને તમારા ધંધાને હજી પણ સારો બનાવવા પ્રયત્ન કરો